નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતને માથે ખતરનાક સિસ્ટમ શરૂ થઈ ચૂકી છે, ત્યારે કયા જિલ્લામાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ તે કેટલાક વિસ્તારોમાં 40 કિલોમીટરથી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશેની આગાહી સામે આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ચોમાસાના વરસાદે તબાહી મચાવી છે. જૂન મહિનાથી ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે. 24 કલાકમાં બોટાદ, ભાવનગર અને અમરેલીમાં વરસાદે કહેર વર્તાવ્યો છે, જ્યારે અનેક ગામોમાં સંપર્ક પણ તૂટી ગયો છે અને જનજીવન પણ અસર પડી રહી છે. મિત્રો, અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ભારે વરસાદની સાથે આંધી, વળોટ અને પૂરની સ્થિતિને લઈને પણ મોટું અનુમાન લગાવ્યું છે. મિત્રો, આગામી 6 દિવસ રાજ્યમાં મોટા ભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકશે. આગામી 6 દિવસ ભારેથી અતિભારે વરસાદની સાથે 40થી 60 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. સાથે જ હવામાન વિભાગની આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવી રહ્યું છે. રાજ્યમાં આગામી 6 દિવસ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે. અમદાવાદ અને ભરૂચ સહિત જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે, જ્યારે બનાસકાંઠા, અરવલ્લી અને સુરતમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. જો કે રાજ્યમાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. જ્યારે કયા જિલ્લામાં માટે આ આગાહી કરવામાં આવી છે એના વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 6 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, પોરબંદર અને જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પણ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, ડેમ વિશે વાત કરીએ તો ભારે વરસાદના પગલે રાજ્યના 206 પૈકી 21 ડેમ હાઈલાઇટ ઉપર છે. 90%થી વધુ ભરાયેલા 7 ડેમ હાઈ એલર્ટ પર છે, તો 80થી 90% ભરાયેલા 6 ડેમ પણ એલર્ટ પર છે, જ્યારે 70થી 80% ભરાયેલા 8 ડેમો વોર્નિંગ પર છે. રાજ્યમાં ભારે વરસાદના કારણે અત્યાર સુધીના 18 લોકોને મોત થયા છે.
એનડીઆરએફની 12 અને એસડીઆરએફની 22 ટીમ તૈનાત કરવામાં આવી છે. જ્યારે અત્યાર સુધી રાજ્યમાં 139 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મિત્રો, રાજ્યમાં આગામી 24 કલાક હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 11 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સાથે જ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.